ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઓરસંગ નદી સફેદ રેતીનો કાળો કારોબાર ક્યારે બંધ થશે? આટલી બધી ખાણ ખનીજની રેડો છતાં પણ બે નંબરિયા થાકતા નથી. રોજબરોજ લાખોટા રેતી ઓરસંગ નદીમાંથી ઉલ્લેખાય છે. શું અધિકારીઓની મિલીભગતના કારણે, મોટા માથાનો હાથ હોવાના કારણે બે નંબર લીધી રોજબરોજ લાખો ટન નદીમાંથી નીકળે છે? ડભોઈ ઓરસંગ નદીના પટમાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનન પર ખાણ ખનીજ વિભાગે માર્યો છાપો. કરનેટ ગામે ઓરસંગ નદીના પટમાં ચાલતું હતું રેતી ખનન. એક જેસીબી મશીન સહિત ડમ્પર અને ટ્રકો સહિત જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.